નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતથી અયોધ્યા રામ ભક્તોને લઈને જતી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક કાંકરી ચાળો થનાર ઘટના સ્થળેથી માનસિક અસ્વસ્થ આધેડની પોલીસે અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અયોધ્યામાં ભગવાન રામજીના દર્શન કરવા માટે રોજ ભક્તો ગુજરાતમાંથી ટ્રેનમાં જઈ રહ્યા છે, ત્યારે સુરતથી એક હજાર ત્રણસો ચુમ્માળીસ રામ ભક્તો આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો જઈ સ્પેશિયલ આસ્થા ટ્રેનના એસ ટ્વેલ્વ કોચમાં સવાર થઈ અયોધ્યા જવા રવાના થયા હતા. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે ટ્રેનને લીલી ઝંડી આપી હતી. તો જ્યારે ટ્રેન નંદુરબાર પાસે પહોંચી હતી ત્યારે ટ્રેન પર એકાએક કાંકરી ચાળો કરવામાં આવ્યો હતો. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી એક માનસિક રોગી આધેડ મળી આવતા તેની અટકાયત કરી હતી. પોલીસે માનસિક અસ્વસ્થ આધેડની પૂછપરછ કરી સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.